ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા સ્વાગત છે મહર્ષિ વેદ વ્યાસ રચિત શ્રીમદ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ અધ્યાય બલરામજીની વ્રજયાત્રા શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત ભગવાન બલરામજીના મનમાં વ્રજના નંદબાવા વગેરે સ્વજન સંબંધીઓને મળવાની બહુ ઉત્કંઠા હતી તેઓ રથમાં બેસીને દ્વારકાથી નંદબાવાના વ્રજમાં આવ્યા અહીં તેમના માટે વ્રજવાસી ગોપ અને ગોપીઓ પણ બહુ દિવસથી આતુર હતા તેમને પોતાને ત્યાં આવેલા જોઈને બધા બહુ જ પ્રેમથી તેમને ભેટ્યા બલરામજીએ મા જસોદાજી અને નંદ બાબાને પ્રણામ કર્યા તે લોકોએ પણ આશીર્વાદ આપીને તેમને અભિનંદન આપ્યા બલરામજી તમે જગદીશ્વર છો તમારા નાના ભાઈ શ્રી કૃષ્ણ સાથે હંમેશા અમારી રક્ષા કરતા રહો એવું કહીને બલરામજીને ખોડામાં લઈ લીધા અને પોતાના પ્રેમાશ્રુથી તેમને ભંજાવી દીધા ત્યાર પછી વડીલ વૃદ્ધ ગોપોને બલરામજીએ અને નાની વયના ગોપોએ બલરામજીને નમસ્કાર કર્યા તેઓ યથોચિત બધાને મળ્યા ગોપ બાળકો પાસે જઈને કોઈની સાથે હાથ મિલાવ્યો કોઈની સાથે મીઠી મીઠી વાતો કરી કોઈને ખૂબ હસી હસીને ભેટ્યા ત્યાર પછી જ્યારે બલરામજીનો શ્રમ નિવૃત્ત થયો અને તેઓ આરામથી બેઠા ત્યારે બધા ગોપો તેમની પાસે આવ્યા આ ગોપો કમલનયન ભગવાન શ્રી કૃષ્ણ માટે સમસ્ત ભોગ સ્વર્ગ અને મોક્ષ પણ તેજી બેઠા હતા બલરામજીએ જ્યારે તેમને અને તેમના પરિવાર વિશે કુશળ પ્રશ્ન પૂછ્યો ત્યારે તેમણે પણ પ્રેમપૂર્વક ગદગદ વાણીથી તેમને પણ પ્રશ્ન પૂછ્યો બલરામજી વસુદેવજી વગેરે અમારા સ્નેહી સ્વજનો સકુશળ તો છે ને હવે તો તમે લોકો પત્ની પુત્રોવાળા થયા છો તો અમને કદી યાદ કરો છો એ મોટા સૌભાગ્યની વાત છે કે પાપી કંસને તમે લોકોએ મારી નાખ્યો અને પોતાના સ્નેહી સંબંધીઓને મોટા કષ્ટમાંથી ઉગારી લીધા એ પણ ઓછા આનંદની વાત નથી કે તમે લોકોએ બીજા પણ ઘણા શત્રુઓને મારી નાખ્યા અથવા જીતી લીધા અને હવે અત્યંત સુરક્ષિત કિલ્લામાં જઈને રહો છો પરીક્ષિત ભગવાન બલરામજીના દર્શનથી તેમની પ્રેમભરી દ્રષ્ટિથી ગોપીઓ ન્યાલ થઈ ગઈ તેમણે હસીને પૂછ્યું કેમ બલરામજી મથુરા નગરીની સ્ત્રીઓના વહાલા શ્રીકૃષ્ણ સુખી તો છે ને શું તેમને ક્યારેય પોતાના ભાઈબંધુ અને માતા પિતાની યાદ આવે છે શું તેઓ તેમના માના દર્શન માટે એક વખત પણ અહીં આવી શકશે શું મહાબાહુ શ્રી કૃષ્ણ ક્યારેય અમારા લોકોની સેવાનું પણ કંઈ સ્મરણ કરે છે તમે જાણો છો કે સ્વજન સંબંધીઓને છોડવા બહુ કઠણ છે તેમ છતાં અમે તેમના માટે મા બાપ ભાઈબંધુ પતિ પુત્ર અને બહેન દીકરીઓને પણ છોડી દીધા પરંતુ પ્રભુ જેને માટે અમે સર્વ ત્યજી ચૂક્યા તેવા અનન્ય આશ્રિત અમને વાત વાતમાં જ ત્યજીને સ્નેહ સૌહાર્દના તંતુથી તોડી અમારી સાથેના સંબંધો તોડીને પરદેશ ચાલ્યા ગયા અમારો સદંતર ત્યાગ કરી દીધો અમે ઈચ્છત તો તેમને રોકી લેત પણ જ્યારે તે કહેતા કે હું તમારો ઋણી છું તમારા ઉપકારનો બદલો ક્યારેય ચૂકવી શકું એમ નથી ત્યારે એવી કઈ સ્ત્રી છે જે તેમની મીઠી મીઠી વાતો પર વિશ્વાસ ન મૂકે એક ગોપીએ કહ્યું બલરામજી અમે તો ગામડાની ગમાર ગોવાલણો છીએ તેમની વાતોમાં આવી ગઈ પરંતુ શહેરની સ્ત્રીઓ તો બહુ ચતુર હોય છે ભલા તે ચંચળ અને કૃતજ્ઞ શ્રી કૃષ્ણની વાતો કેમ સાચી માની લેતી હશે બીજી ગોપીએ કહ્યું નહીં સખી શ્રી કૃષ્ણ વાતો બનાવવામાં તો અદ્વિતીય છે તેઓ એવી રંગબેરંગી મીઠી મીઠી વાતો ઘડી કાઢે છે કે કહેવું જ શું તેમનું હાસ્ય જાદુભર્યા કટાક્ષોના કામળથી ઠગાઈને તે સ્ત્રીઓ કામવશ બનીને તેમનો વિશ્વાસ કરતી હશે ત્રીજી ગોપીએ કહ્યું અરે ગોપીઓ આપણને તેની વાતોથી હવે શું લેવા દેવા જો સમય જ પસાર કરવો હોય તો વિષય જ બદલી નાખવો જો તે નિષ્ઠુરનો આપણા વિના આટલો સમય પસાર થઈ જાય છે તો આપણો પણ તેની જ માફક ભલે દુઃખમાં જ કેમ ન હોય પસાર થઈ જશે હવે ગોપીઓના નેત્રોની સામે શ્રીકૃષ્ણનું સુંદર હાસ્ય ભાષણ જોવું ગતિ તેમજ પ્રેમપૂર્વક આલિંગન વગેરેની યાદ આવવાથી ગોપીઓ રડવા લાગી પરીક્ષિત ભગવાન બલરામજી વિવિધ પ્રકારે મનનું સમાધાન કરવામાં અને દુઃખમાં સાંત્વના આપવામાં કુશળ હતા તેમણે ભગવાન શ્રી કૃષ્ણનો હૃદય સ્પર્શી અને લોભામણો સંદેશો કહીને તેમના મનનું સમાધાન કર્યું બલરામજી વસંત ઋતુના બે મહિના ચૈત્ર વૈશાખ ત્યાં રોકાયા તેઓ રાત્રિના સમયે ગોપીઓ સાથે રહીને તેમના પ્રેમમાં અભિવૃદ્ધિ કરતા કેમ ન કરે તે તો ભગવાન રામ છે ને તે સમયે પૂર્ણ ચંદ્રમાના કિરણોથી ઉજ્જવળ અને રાત્રિ વિકાસી કમળના છોડના સુગંધી વાયુથી સેવાયેલા યમુનાજીના ઉપવનમાં બલરામજી ગોપીઓ સાથે ત્યાં વિહાર કરવા લાગ્યા દેવે પોતાની પુત્રી વારુણી દેવીને ત્યાં મોકલી આપી તે એક વૃક્ષની બખોલમાંથી બહાર નીકળી તેણે પોતાની સુગંધથી સંપૂર્ણ વનને સુગંધિત કરી દીધું મધુધારાની તે સુગંધ વાયુદેવે બલરામજી પાસે પહોંચાડી જાણે તેણે તેમને ઉપકાર આપ્યો હોય તેની મહેકથી આકર્ષિત થઈને બલરામજી ગોપીઓને લઈને ત્યાં પહોંચી ગયા અને તેમની સાથે તેનું પાન કર્યું તે વખતે ગોપીઓ બલરામજીની ચારે બાજુ તેમના ચરિત્રોનું ગાન કરી રહી હતી અને તેઓ વારુણીના મધથી વિહવળ નેત્રોવાળા થઈ મધમત બનીને વનમાં ફરતા હતા ગળામાં પુષ્પોનો હાર શોભી રહ્યો હતો વૈજયંતી માળા પહેરી હતી તેમના એક કાનમાં કુંડળ ઝળકતું હતું મુખારવિંદ પર હાસ્ય હતું તેના પર પરસેવાના બુંદ હિમકણો જેવા સોંપતા હતા સર્વશક્તિમાન બલરામજીએ જલક્રીડા કરવા માટે યમુનાજીને બોલાવ્યા પરંતુ યમુનાજી આ તો મદિરાથી મત બનેલા છે એવું સમજીને બલરામજીના વાક્યોનો અનાદર કરીને ન આવ્યા ત્યારે બલરામજીએ ક્રોધપૂર્વક પોતાના હળની અણીથી તેમને ખેંચ્યા અને કહ્યું પાપીણી યમુના મારા બોલાવવા છતાં પણ તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીને અહીં આવતી નથી મારો તિરસ્કાર કરી રહી છે જો હવે હું તને તારા સ્વેચ્છાચારનું ફળ ચખાડું છું હમણાં જ હળની અણીથી તારા શેંકડો ટુકડા કરી નાખું છું જ્યારે બલરામજીએ યમુનાજીને આ પ્રમાણે ધમકાવ્યા ત્યારે યમુનાજી ભયભીત થઈને બલરામજીના ચરણોમાં આવીને પ્રાર્થના કરવા લાગ્યા લોકાભિરામ બલરામજી મહાબાહો હું તમારું પરાક્રમ ભૂલી ગઈ હતી જગતપતિ હવે હું સમજી ગઈ કે આપના અંશ માત્ર શેષ નાગજી આ સંપૂર્ણ જગતને ધારણ કરે છે ભગવાન તમે પરમ ઐશ્વર્યશાળી છો તમારી વાસ્તવિક સ્વરૂપના અજ્ઞાનને લીધે મારાથી આ અપરાધ થયો છે સર્વ હું આપના શરણમાં છું આપ મારી ક્ષમા કરો કરો મને મુક્ત કરવા કૃપા હવે યમુનાજીની પ્રાર્થના સ્વીકારીને ભગવાન બલરામજીએ તેમને ક્ષમા કરી દીધા અને જેમ ગજરાજ હાથણીઓની સાથે ક્રીડા કરે છે તે પ્રમાણે તેઓ ગોપીઓની સાથે ક્રીડા કરવા લાગ્યા જ્યારે તેઓ ઈચ્છા અનુસાર જલક્રીડા કરી બહાર નીકળ્યા ત્યારે લક્ષ્મીજીએ તેમને નીલાંબર બહુમૂલ્ય આભૂષણો અને સુવર્ણનો સુંદર હાર આપ્યો બલરામજીએ નીલાંબર અને સુવર્ણની મારા પહેરી લીધી તેઓ સુંદર આભૂષણો પહેરવાથી એટલા સુંદર લાગતા હતા કે જાણે ઇન્દ્રનો શ્વેતવર્ણનો હાથી હોય પરીક્ષિત આજે પણ અનંત પરાક્રમવાળા બલદેવજીના પરાક્રમના યશોગાન કરતા હોય તેમ યમુનાજી તેમણે ખેંચેલા માર્ગથી વહી રહ્યા છે બલરામજીનું ચિત્ત વ્રજવાસી ગોપીઓના માધુર્યથી એ રીતે મુક્ત થઈ ગયું કે તેમને સમયનું પણ ધ્યાન ન રહ્યું ઘણી બધી રાત્રિઓ એક રાતની જેમ વ્યતીત થઈ ગઈ આ પ્રમાણે બલરામજી વ્રજમાં વિહાર કરતા રહ્યા એથી શ્રીમદભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દશમ દસમસ્કંધે ઉત્તરાર્ધે બલદેવ વિજયે યમુના કર્ષણમ આમ તમોધ્યાય દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત બલદેવ વિજય માનો યમુનાકર્ષણ નામનો પાંસઠમો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય